કેમ છો મિત્રો, મજા? હવે આજે આપણે એક છે ને એક ચોલ્લાની બાઈની વાત કરીએ. ચોલ્લાની બાયડી એટલે બાયડીઓ બે પ્રકારની હોય. એક હાટામાં આવેલી હોય. હાટામાં એટલે હાટા પદ્ધતિ કે હમણાં આપણે એની દીકરી આલી હોય, એની દીકરી એને આપણા ઘેર દીકરી આલી, હાટા પદ્ધતિની હોય. હોમી હમણાં એકબીજાના હાટું ને એકબીજાની દીકરી એકબીજાના ઘેર આપી હોય એ હાટાવરી કહેવાય. અને પેલી નોંધારી લાવ્યા હોય ને એ રીતે ચોલ્લાની બાઈ કહેવાય. હવે આવી હું તમારે એક ચોલ્લાની બાઈની વાત કરું. જો કે બધી ચોલ્લાની બાઈઓ ખરાબ નહીં હોતી, સારી જ હોય છે, પણ આ ચોલ્લાની બાઈની વાત કરું. અમે ચોલ્લાની બાઈનું નોમ, જે ચોલ્લાની બાઈ ખરી ને એનું નોમ જસલી, એનું નોમ જસલી. હવે થયું જેવું કે ભાઈ આજે એક ભાઈ હતા, એમના પાંચ છોકરા હતા. પાંચ છોકરામાં મોટા છોકરાની ઉંમર તો 30 વર્ષ થઈ ગયેલી. 30 વર્ષને બીજા ચાર છોકરા તો ઓઢા બિચારા, પેલા પછી પાંચ ઓઢા ટૂંગો પછી હગું થાય નહીં, કે હાટું નહીં એટલે હગું ન થાય બિચારાનું. અને છોકરા શું કરે, ખેતીવાડી કરે ને થોડી પ્રાઇવેટ નોકરીઓ કરે, એટલે કોઈ એમને પિયર ભરે નહીં. પણ જે ડોશી ડોહો હતા ને છોકરાની માને, બધા બહુ ગરીબ હતો, સીધો બધો ભગત માણસ. આવો પ્રશ્ન જો બન્યો કે આજે આ જોવા જ્યાં નીકળે, જોવા જાય નક્કી કર્યું કે એની મા તો હોમલી જે જસલીની મા ખરી ને, એને એવું કીધું કે ભાઈ મારા જસલી ખરી ને મારા કંકુન કન્યા દાલવાનું છે, કશું લેવાનું નહીં, ખાલી 20 તોલા દાગીના કરી આલજો. એટલે કે 20 તોલા? કે હા, એ તો કે તમારે ઘેર જ આપવાના છે. એટલે પેલા કે સારું તાણ. પછી કે એમ કે વિવાહ કરીએ ને કદાચ તો પછી ખાલી એ વિવાહનો ખર્ચો ઓઢજો તમે, બીજું એમ કે અમુક કશું અમારે કોઈ રૂપિયો લેવાનો નહીં. હવે પેલોને બિચારા બધી મજબૂરી, એટલે કે કશો વાંધો નહીં. એમ કોઈ કે કોઈ કઈ છોકરાની બાયડી આવે છે ને તે પાછું કિહાડો તાણા વાંધો નહીં. એમ કરીને એ સિવાય પછી શરતો કરી નક્કી કે બે આ બધું બરાબર છે, પણ મારી જસલી ખરી ને, જે શું બાયડી નામ જસલી, જસલી એમ કે કોઈ દાડો તમારો તબેલામાં જહ નહીં, કે જસલી સોણવાળી ઓગળીએ કરશે, સોણ ભરશે નહીં. પછી બીજું કે જસલીને તમારે શહેરમાં રાખવી પડશે, ગામડામાં નહીં તમારી જસલી. પેલા કે અમારે તો મકાન તો નહીં, પણ એમ કે 100-12 મહિનામાં તમારા મકાન રાખીને તમારા જમાઈ, અમારા જમાઈને તમારે એમ કે અમારા સોની બેન તમારે મોકલવા પડે. હવે પેલા કે તમારો છોકરો તો એમ કે ખેતી કરે, કશું આવડતું નહીં, કે તમારે જોવાનું. તે પેલાને બાયડી લાવવાની ગરજ હતી બિચારોને, કે હાલો તાર એમ કરીશું. પછી આ તો પછી કે એમ કે રોધવામાં જુઓ, જસલી બધો નહીં રોધે, બરાબર, એટલે એને ગમશે તો જ કોમ કરશે. આવી બધી શરતો કરી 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 અને જસલીને લાયા. લાયા એટલે 2-5 દાડા થયા, અઠવાડિયું તો 10 દાડા થયા અને જસલીના અસર રૂપમાં આવી. ખેતરમાં જવાનું કે નહીં આવું કે જસલી બેટા ખેતરમાં જાઓ, કે હું એવી કઈ શરત નહીં આવેલી, કે હું તો ચોલાઈને ભાઈ છું, કે મારા ખેતરમાં જવાના, તમારે જવું તો જો. અને પેલી બિચારી ડોશી શું કરે બિચારો, તે ના થાય તો એ બિચારો બોખડે ભરી પછી ખેતરમાં જોય. પછી હવા વાહણ ગવાનું થાય કે જસી બેટા લગી આ વાહણ ગઈ હોય ને કે હું મારા કે હાથે બગડવા કે તમારે કરવો તો કરો, એ બધું મારે કરવા આવતું હતું કે હું તો મારા ઘરવાળા કહું, તમારા આ બધા આખા જે ચાર પાંચ જણા આખી હેલ ભરી છે, આખું મેટાડો ભરે, છોકરા કોણ હાથ ધોવે, કોણ હાથ વાહણ ધોવે? એ તમારે કરવું તો કરો ને કે કોઈ નહીં. હવે મારે પેલો ડોશી બિચારો એવો એવો બધો કચ્છમાં આવેલો, તે બધો કોમ કરવું જ પડે. પેલી વાત વાતમાં એમ કે હું તો ચોલ નહીં ભાઈ, હું તો ચોલ્લા આવી છું. હવે પેલા એવો લાચાર થઈ ગયેલો, બખાડો થાય તો આબડું જાય, આબડું જવાના ભાગે બિચારો કોઈ બોલે નહીં. આમાં જસલી કરીને મારી તપાસ કરીને બે જગ્યાએ તો છૂટી થયેલી હતી. પહેલાં આ લોકોને ખબર તો હતી જ, પણ એમ કે છોકરાને બાયડી હતી, એમ કે આપણે એને સુધારી હતી ત્રીજી જગ્યાએ, પણ જસલી કોઈ સુધરી નહીં. પછી એને થાચીને એ જસલીને એના છોકરાને મોણસા પેલા એક સિટીમાં શહેરમાં મકાન નાખ્યું, જે મોણસા જેવી સિટી આવી માપની સિટીમાં શહેરમાં મકાન આલ્યું. મકાન આલીને કે તમે વય રહો. પછી 6 મહિના 6 મહિના રહ્યો ને પેલો ભાઈ ખરો ને એક ચોક પ્રાઇવેટ નોકરી કરવા ગોઠવ્યું હતું, તે જતો હતો. પછી યોગાને એવું કેવું થયું કે માજી પર મોદો, માજી મોદો પડે એટલે પેલા છોકરો બોકરો રોટલા બોટલા કોણ કરે ડોહાન બધાને. એટલે જસલીન ઘેર લા, એટલે જસલી કે હું તો ઘેર ના રહું ભાઈ. પછી કે આ છોકરાને રોટલા કોણ કરી આલે? કે છોકરા હાથી રોતી કોઈ અમારે કશું નહીં, આપણે તો શહેરમાં દવા બોલાય છે, હું તો ચોલ્લા ભાઈ આવેલું છું. વાત બતાવું કે હું તો ચોલ્લાની બાયડી છું. બોલો, આ ચોલ્લાની બાયડી શું કરો? પછી મારા વાલા કંટાળ્યા પેલા છોકરા બધા, એના ઘરવાળો કંટાળો, જસલીના ઘરવાળો કે ભાઈ ઈજી એને પકડીને લઈ ગયો. એની મા પાસે કે ભાઈ આ તારી ચોલ્લાની ભાઈ ખરી ને, એ તું તારા પહેણા છે, જિંદગી નરક કરી. એ છોકરાનો બાપુ કે આ મારા ઓઢા છોકરાની બાજરી ભાવ છે, પણ આ તારી જસલી ખરી ને મને અખર રોટલો દેખાવેલી હતી, છૂટું કરો. તો થોડો ડખો થયો અને જસલીન 5 લાખ રૂપિયા આલ્યા હોમાઈ અને જસલીન છૂટી કરી. એટલે આવી જે ચોલ્લાની બી એવો હોય ને, એ ચોલ્લાની બી બહુ સાચવવું, લાવતો બહુ વિચાર કરવો, નકર તમારે એવા ઊભા હળા પાણી પડે ને તે ખબર જ ન પડે એમ. જોકે એટલે ચોલ્લાની બી બધી એવું નહીં, આ જસલી જેવા એકાદ કિસ્સા હોય ચોક બને, બરાબર. એટલે બહુ સાચવીને કામ કરવું. જય હિન્દ, જય ભારત.